બે હોડીઓ અનુક્રમે છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક અને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એકબીજા તરફ આગળ વધી રહી છે. તેમને ટકરાવવાની એક સેકન્ડ પહેલાં બે હોડીઓ વચ્ચેનું અંતર કેટલું હશે? તો અહીંયા આપણને બે હોડીની વાત કરી છે. એક હોડી આ બાજુથી આવે છે ક્યાંકથી અને એક હોડી આ બાજુથી આવે છે ક્યાંકથી. આની ઝડપ આપણે માની લો કે છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, આની છે આપણે નેવું કિલોમીટર પ્રતિ કલાક. હવે વાત કરવી તો કે નદીના પ્રવાહની. ધારો કે નદીનો પ્રવાહ આમ હોય, આ બાજુ જતો હોય, તો નદીના પ્રવાહની ઝડપ આમાં પ્લસ થવાની છે, કારણ કે આ નદીની દિશામાં, અને આમાં માઇનસ થવાની. તો નદીની પ્રવાહની ઝડપ આપણે ગમે એટલી આપી કાંઈ ફેર પડશે નહીં. હવે જો બંને સામસામે આવે છે તો બંનેની ઝડપનું શું થાય? તો કે સરવાળો થાય. તો છત્રીસ પ્લસ નેવું એટલે આવશે એકસો ને છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાક. હવે જો આપણને પ્રશ્ન સેકન્ડમાં પૂછ્યો છે અને જવાબ એ બધા મીટરમાં આપ્યા છે, તો આપણે આ જે ઝડપ આપી છે કિલોમીટર પ્રતિ કલાકની એને મીટર પ્રતિ કલાકમાં ફેરવીએ. તો એકસો છવ્વીસને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે પાંચના છેદમાં અઢાર વડે ગુણી દેવાનું. અઢાર સત્તા એકસો છવ્વીસ અને સાત પંચા પાંત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે પૂછ્યું શું? તો કે એક સેકન્ડ પહેલાં ધારો કે આ બે હોડી અહીંયા ભેગી થાય, બંનેની ઝડપ આટલી થઈ, બે ભેગી થઈને, તો એક સેકન્ડ પહેલાં આટલી આગી હોય તો એક સેકન્ડમાં એ પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપીને ભેગી થઈ જશે. તો આપણો જવાબ આવશે પાંત્રીસ મીટર પ્રતિ સેકન્ડ, જે ઓપ્શન નંબર ત્રણમાં આપેલો છે.